Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વાઘોડિયાની ખાનગી યુનિવર્સિટી પાસે કોમ્પ્લેક્સના પાર્કિંગ એરિયામાં મહાકાય મગર નજરે પડતા લોકોમાં ગભરાટ ફેલાયો હતો અને ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી હતી. ફોરેસ્ટની ટીમ અને જીવદયા કાર્યકરોએ 8 ફૂટના મગરનું રેસ્ક્યુ કર્યું હતું. આ દરમિયાન મગર અંધારામાં ગરકાવ થયો હોવાથી તેઓને ભારે જહેમત ઉઠાવવી પડી હતી. જોકે રહેણાંક વિસ્તારમાં આવી ગયેલા મગરે કોઈને નુકસાન પહોંચાડ્યું ન હતું. ફોરેસ્ટ વિભાગે મગરને સુરક્ષિત સ્થળે છોડવા માટે તજવીજ કરી હતી.